મિત્રો, પાડાની સાઈઝ તો જો કેવડી મોટી. મેં પહેલી વાર આવડો પાડો જોયો. કેવડો પાડો છે તમે જોવો ખાલી વિડીયો. હાલો.
નામ રાજપૂત ભેગાજી નારાયણજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત.
તમને હા, તો અમને થોડીક આ ભેંસ વિશે થોડીક માહિતી આપજો ને.
આ ભેંસ ચોથો વિતર વિયાણ, ચાર વેતર વિયાણી છે. એનું રેકોર્ડ દૂધ બાવીસ લીટરનો છે અને અત્યારે છ મહિના ગાભણ છે અને આઠ મહિનાની વિયાલી છે. આ પાડી આઠ મહિનાની છે.
પશુ પ્રદર્શન હરીફાઈમાં તરણેતરના મેળામાં પહોંચી ગયા છે અને આ એન્ટ્રી ગેટ છે. તો હવે અહીંથી આપણે જવાનું છે અંદર અને પશુનો એન્જોય કરવાનું છે હરીફાઈનો. તો ચલો ચલો ચલો. ક્યાં સુધી છે? એક કિલોમીટર જેવડી લાંબી આવડું હશે ટેન્ટ. જો એક નંબર છે કે નહીં બાકી જોરદાર નહીં? પશુપાલન કરશે. મિત્રો, પાડાની સાઈઝ તો જો કેવડી મોટી. મેં પહેલી વાર આવડો પાડો જોયો છે. અહીંયા જો, હા જો, કેવડો પાડો છે તમે જોવો ખાલી વિડીયો. હાલો.
હા છે સીતાભાઈ, તમે પહેલી વખત જોયો ને આવડા પાડા?
કોણ?
આ બધા પાડા પહેલી વખત જોયા?
ના ના, હું આવી ગયો નથી એકવાર.
એક આવી ગયા.
એટલે હાવ એ તો હાવ પાંચ
કેટલા કશે અંદાજે? હો હશે, હો બસો, હો બસો.
હાલ આપણે હોપટ નીકળો કેમ કે આ ડિટેલ જ દેવા બહુ ચાલુ છે. સમજો અહીંયા
હા છે, લ્યો જીતાભાઈ.
છે ને ભાઈ.
તો આવડિયારની જાફરાબાદી ભેંસ છે, વીસ થી એકવીસ લીટર દૂધ આપે છે. જાફરાબાદી ભેંસ આપણે અમરેલી જિલ્લાની નહીં. પાડા ભેંસું પૂરી થઈ ગઈ તો આવી ગઈ છે આવડા બગસરાના ધામનો.
આપણે ત્યાં પશુ પ્રદર્શનમાં આવ્યા છે એને પણ નિહાળશો, એની નજીક ન જતા અને દૂરથી રહી એને એની શાંતિમાં ભંગ ન કરશો એવી એ આપની પાસે અપીલ છે. ધન્યવાદ.
બધી ભેંસો નાટકો ઓળખ મારેલા છે, બધી વીસ વીસ
બધા શિંગડા જો કાજીતાભાઈ, એક શિંગડા જો નાના નાના છે ને.
બધા બધી આ રીતે આ ટાઈપ આ ટાઈપ જ બધા.
સીતાભાઈ ફોટો પાડી લીધો છે ને મેન મેન પાડા એ આગળ ટાટ થોડું પબ્લિક હોત બતાવી દેજો કેટલા જણા જોવે છે એ.
શેનો મેન એને જ રાખવાનો, એને જ રાખવાનો છે ને. હા, જો આ તમે ખાલી કેટલું માણસ
હા, કેટલું માણસો જોવા કરે છે.
કેમ છે બાકી જોઈ લો, રૂપ જ એવું એમ.
બની હા જાફરાબાદ.
તમે જો યાર, આનો પ્રમાણપત્ર જો કેટલા પડ્યા.
એ ફોટો પાડો.
નામ રાજપૂત ભેગાજી નારાયણજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત.
હા, તમને હા તો અમને થોડુંક આ ભેંસ વિશે થોડીક માહિતી આપજો ને.
આ ભેંસ ચોથું વેતર વિયાણ, ચાર વેતર વિયાણી છે. એનું રેકોર્ડ દૂધ બાવીસ લીટરનો છે અને અત્યારે છ મહિના ગાભણ છે અને આઠ મહિનાની વિયાલી છે. આ પાડી આઠ મહિનાની છે,
હમ અને આ તમે આ પ્રમાણપત્ર રહ્યા એ શેના છે?
બની નસલની ભેંસ. આ પ્રમાણપત્ર મેં સુઈગામ તાલુકામાં છેલ્લા છ વર્ષથી પ્રથમ નંબર આવે, વધુ દૂધ ભરાવવામાં પ્રથમ નંબર આવે એના પ્રમાણપત્ર છે.
તમે તો પ્રથમ નંબર આવે છે.
બનાસ ડેરી દ્વારા મને અગિયાર હજાર ઇનામ આપવામાં આવે અને સન્માન કરવામાં આવે.
તમે જોઈ શકો છો પ્રમાણપત્ર તમે કેટલા છે? એક, બે, ત્રણ, ચાર પ્રમાણે આ
એક અહીંયા છે,
રાજ્ય
બાજુ માટે પાંચ.
પાંચ.
સરકારનો મળેલો છે, રાજ્ય સરકાર,
અને એક જો ઓલ બાજુ હોતન છે,
રાજ્ય
ગુજરાત રાજ્ય
રાજ્ય સરકારનું પણ
સરકારનો,
સરકાર બીજો નંબર આવેલ છે એ
પ્રમાણપત્ર મળેલું છે. ત્યાં તમે જોઈ શકો છો બીજો નંબર આવેલો
આ રાજ્ય સરકારનો
રાજ્ય સરકાર,
છે.
છે, જો
ગુજરાત સરકાર.
જોવો તમે આ બધું.
બીજો નંબર આવેલો છે.
હાલો રેડી, હાલો થઈ ગયો નંબર
ને બધા વિડીયો શૂટિંગ કરે છે. જો આ કેમેરામેન, ફોટો.
બેણમ આ બધી પાડી છે.